હું માફી માંગુ છું. ભક્તિનગર પોલીસ ચોકીએ મારા ઉપર કાયદેસરની કાર્યવાહી કરી. આવું કોઈ ગેરકાયદેસર કામ કરીને કાયદાને હાથમાં ના લેવો જોઈએ.
રાજકોટમાં દિવસે ને દિવસે લુખ્ખાઓનો આતંક એટલો વધી જઈ રહ્યો છે કે રાજકોટ હવે રંગીલું રાજકોટ નહીં, પરંતુ હવે લુખ્ખાઓનું રાજકોટ બની ગયું હોય તેવો માહોલ છે તે સર્જાયો છે. અનેક વિસ્તારમાંથી લુખ્ખાઓના આતંકના વિડીયો સામે આવી રહ્યા છે. કોઈ છરી દિવસ ધોળા દિવસે કોઈ છરી કાઢીને કોઈ ઉપર હુમલો કરી દે છે, તો કોઈ જાહેરમાં મારામારી કરનારના વિડીયો છે તે રોજ સામે આવી રહ્યા છે. રોજ આ આરોપીઓના સરઘસ પણ નીકળી રહ્યા છે, પરંતુ આ લુખ્ખા તત્વો છે તે સમજવા તૈયાર નથી તેવું લાગી રહ્યું છે. હદ તો ત્યાં થઈ ગઈ કે હવે અઠવાડિયા પહેલા જે આરોપીને આતંક મચાવવા બદલ પકડી પાડવામાં આવ્યો હતો અને જેણે પોલીસ સ્ટેશનની અંદર વિડીયોમાં માફી માંગી હતી કે હવે તે આ પ્રકારની પ્રવૃત્તિ નહીં કરે, તે જ શખ્સે એક જ અઠવાડિયાની અંદર ફરી એકવાર પોતાના લખણ છે તે ઝળકાવ્યા છે અને જે જગ્યાએ તેણે આતંક મચાવ્યો હતો તે જ જગ્યા ઉપર ફરીથી તેણે તોફાન કર્યું છે. તોડફોડ કરવાની ઘટના સામે આવી છે. ઘટના આવી છે કે અઠવાડિયા પહેલા અકરમ દાવદાણી નામનો એક શખ્સ છે જે ભક્તિનગર સર્કલ પાસે આવેલી શક્તિ હોટલ પર જે છે મારામારી કરે છે, તેના જે પાનની દુકાનનો જે માલિક છે તેની ઉપર હુમલો કરે છે અને તેના CCTV પણ વાયરલ થાય છે. આ CCTV viral થયા બાદ ભક્તિનગર પોલીસ છે તે અકરમ દાવદાણી નામના શખ્સની ધરપકડ પણ કરે છે અને આ તેનો વિડીયો પણ આવે છે. માફી માંગતો હોય છે, બે હાથ જોડીને તે માફી માંગતો હોય છે કે હવે આ પ્રકારની ગુંડાગીરી, લુખાગીરી તે નહીં કરે, પરંતુ એક જ અઠવાડિયાની અંદર તે પોતાના લખણ પાછા ઝળકાવે છે ને તે જગ્યા પર, તે જ શક્તિ હોટલ પર તે ફરીથી દાદાગીરી કરે છે, ફરીથી તોડફોડ મચાવે છે અને જેમ કે આખા રોડનો તે પોતે દાદો હોય તે રીતનું વર્તન છે તે કરે છે અને આનો વિડીયો છે તે ફરી એકવાર વાયરલ થાય છે અને લોકોમાં પણ એક રોષની લાગણી છે કે પોલીસ દ્વારા પકડવામાં આવેલો, એક અઠવાડિયા પહેલા પકડવામાં આવા જ ગુનામાં પકડવામાં આવેલો શખ્સ કઈ રીતે ફરી એકવાર આ જ પ્રકારનું કૃત્ય કરી શકે? શું લોકોમાં આ પ્રકારના તત્વોમાં પોલીસનો કે કાયદાનો કોઈ ડર નથી રહ્યો? શું પહેલી વાર પકડાયો ત્યારે તેની બરોબરની સરભરા નથી થઈ કે તે ફરી એકવાર આ પ્રકારની કૃત્ય કરવાની હિંમત કરે, તે પણ સવાલ છે તે ઉઠી રહ્યા છે. અને બીજી એક માહિતી એ મળી રહી છે કે આ જે અકરમ દાવદાણી છે તે કોર્પોરેટર મકબૂલ દાઉદાણીનો ભત્રીજો પણ થાય છે. શું તેનું પીઠબળ છે અક્રમને એટલે આ પ્રકારના કૃત્ય છે તેઓ કરે છે? શું ભક્તિનગર પોલીસનો આ અક્રમને કોઈ પણ જાતનો ડર નથી? એ પ્રકારના જે સવાલો છે તે આ ઘટના પરથી જે ઉદ્ભવી રહ્યા છે. સામાન્ય રીતે જોવા મળતું હોય છે કે જે લુખ્ખાઓનું આતંક મચાવવા બદલ ધરપકડ થાય છે અને સરઘસ નીકળે છે ત્યારબાદ તે આ પ્રકારની પ્રવૃત્તિ મોટા ભાગે નથી કરતો હતો, પરંતુ આ એક એવો રૂઢો ગુનેગાર છે કે પોલીસના હાથે પકડાઈ જવા છતાં, બે હાથ જોડીને માફી માંગવા છતાં પણ આ લુખાની શાન છે તે ઠેકાણે નથી આવી. હવે જોવું મહત્વનું રહેશે કે ભક્તિનગર પોલીસ છે તે આની સામે કઈ પ્રકારની કાર્યવાહી કરે છે અને હવે આ લુખાનું જે જાહેરમાં કઈ રીતનું સરઘસ નીકળે છે તે પણ જોવું ખૂબ જ મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.